હમ.
ભઈલા તાર પાસે પૈસા હોય ને તો આજ બોનને ભૂખ લાગી હોય ને તે થોડુંક ખવડાવી લઉં.
હા. પણ પેલા મને કોઈ આપ્યા જ નથી.
મેં તને કોઈ આપ્યા જ નથી?
ના પેલા મને કોઈ ના આપ્યા.
પેલા આ ઘરે કાંઈ ને એકાદ ઘર આવશે ને અહીંયા તું માગી આવજે.
એ ઓ પેલા હું રોટલી લઈ આવી.
ભઈલા સામે ઘર હે ને અહીંયા તું માગી આય.
હા. હાલ પેલા.
ભઈલા આ એક ઘર હે અહીંયા આપણે માગી અહીંયા કોઈ આપણને કંઈક આવશે ને તો ખાઈ લઈશું.
એ ઓ પેલા. એ કોઈ હે? એ કોઈ હે? એ કોઈ હે?
ભઈલા અહીંયા કોઈ નહીં હોય આ અંદર ઘર હે ને અહીંયા તું લેતો આય.
એ ઓ પેલા હું લેતા આવું હો.
ઈ હા. આ ભઈલા
એ હું કેસ ભઈલા?
કાયા ગા આવજે હો ને.
એ ઓ ભઈલા હું ઘાય ઘા આવીશ અને બોનની ધ્યાન રાખજે.
એ હા.
હું ગયો એવો પાછો આવું.
એ હા.
અને ભલે છે જાતા નહીં મન મેકીન.
એ હા. બોન તને ભૂખ લાગી હે ને?
હા ભેલા.
ભૈરો રોટલો લેવા ગયો હે હમણે લઈને વી આવશે હો.
લા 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 લા. સારું કર્યું માર બેરુએ મને ગેસનો ચૂલો લઈ દીધો. નકર તો મારે ઓલા ચૂલાનો ધુમાડો ખાઈ ખાઈને તો કારી મકોડા જેવી થઈ જાય હું. આ ગેસનો ચૂલો લઈ દીધો હે તો મારે કેવું સારું કાયમ ગેસ માથે જ રાંધી નાખવાનું. હવે હે ને રોટલી બની જાય છે. કાયો કા એક રોટલો બનાવી નાખું એટલે માર હાથ થઈ રે. પછી માર બેરું કાયો કા હાથ પાડી લઉં ખાવા. લા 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 લા. લા લા લા.
શું કરું? મારા દીકરે હવાર હવારના પોરમાં મારામાં ખૂંટ્યો કાંઈ નહીં કાઢ્યો. એને શું બધું જીરું ભંગવી નાખવું છે? તો કાંઈ વાંધો નહીં દીકરા, તું ઘરે ન હોય ને તેથી તારા જીરામાં જ ખૂંટિયા તગડવા તને ખબર પડે.
એ બેન એક રોટલી આપો ને માર બોન ત્રણ દી જ ભૂખી હે.
લે તે તારી બોન ભૂખી હોય તો હું શું કરું? અત્યારમાં ધોયડા દાવો હો હજી રોટલા નથી થયા ઉપડો અહીંથી.
એ બેન ખોટું હું બોલો આ અહીંયા રોટલી પડી.
લે હવે ખોટું બોલવાની વહુ છે હતા આ કાંઈ તારા હાટન ન બનાવી આ તો મારા બેરું હાટન બનાવી છે. એને એને ચાર રોટલી તો જોઈ છે.
પણ બેન એક રોટલી આપો ને.
લે એટલે એ તું તો એલા કેવો હો વિયોજાન જાને નથી રોટલી જા.
બેન આપો ને.
એટલે તમે કેવા હોય ઈ ન ખબર પડતી લપત કરતા હોય જીના તીના હારે કહું નથી દેવાની તોય મારો બેટો હામ હામ બોલ બોલ જ કરે હે.
બેન એક રોટલી આપો ને તો ભગવાન તમારું સારું કરશે.
એ મારના હારું ઉપડ અહીંથી ઉપડ એમ કહું.
મારે જેના ધોયડા જ આવે છે અત્યારે અત્યારના પોરમાં. આ ઉપડો અહીંથી આ બાજુ રોડે હેઠું ઉતરવાનું જ નહીં. લાયા રોટલો સડે ને તમાર બેરું કાયો કા હાથ પાડી આવું.
લે ઓલા બેન બેરુન બોલાવા ગયા હે તો સન્માનો એક રોટલી લઈને વિયો જાઉં. લે આ કણે શાકે પડ્યું લાય હેન થોડું શાકે લઈ લો. લાય હેન ત્રણ રોટલી લઈ લો એટલે આમ ત્રણેય ભાઈ પણ ધરે રહીશું.
લે વી આયા?
હા વી આવે જ ને હવાર હવારમાં પથારી ફરી ગઈ.
કા વરી હું થયું?
ઓલા ગોબરાન છોકરો નહીં?
હા
આપણા જીરામાં ખૂંટ્યો ખાઈ દીધો એની માર હવાર હવારના પોરમાં.
ન હોય.
હા શું ન હોય? હવે ઈ ગોબરાન છોકરાને વહુ અહીં સાઈસ લેવા આવે ને તો સાઈસ ન દેતી ને તારા ટાટિયા ભાંગી જશે.
હવે નો દઉં પણ.
કાંઈ ને વારો તોડી અને કાંઈ ને એમાં ખૂંટ્યો ખાઈ લ્યો. હવે આ જીરામાં હું કેદુનો મહેનત કરું છું એ આંધળીનો ભારે હે તોય ખૂંટ્યો ખાઈ લ્યો એના બાપને.
પણ ઈ હે દમથો એવો લોકડાઈ જેવો.
લોકડા જેવો ભલે હોય આજ રાત થવા દે આમ તો એનામાં દસ પંદર ખૂંટિયા નો ઘલવી દો ને તો મારા બાપમાં ફેર ન હોય.
પણ એવું આપણે ન કરાય એના જેવું થોડુંક થવાય.
લે હજે તારા બાપનું ખેસે હજે ખેસે જાય ભેગી મત.
યા પણ હશે બાપા ભૂલ થઈ જાય.
હા હવે તારા બાપને દે ખાવા.
લે એટલે આ બેરું આમ જો ઓલો તમારું રોટલી ને શાક ને ઈ બધું લઈને જાય. ઈ હમણાં આવ્યો તો ને તે મેં ના પાડી તો હમણાં ગરી જોજો.
હા તો આજ પાથરી પડીને તારો બાપ ભૂખ્યા રાખશે.
હા હાલો.
લે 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 મારો દીકરા શાક રોટલા લઈને ક્યાં ઉપડ્યો?
માર બોન ત્રણ દી ભૂખી એટલે ખાવા લઈ જવું.
તે તારી બાન ભૂખ્યો હોય તો અમે શું કરી ઘરે રાંધીને મરતા હો.
પણ અમાર મા બાપ જ નથી ને ઘર જ નહીં અમારે.
<laughs> હવે વાયડીના ઊંધી ઊંધી શું વાત કરે? હવે મા બાપ વગરનો પેદા ક્યાંથી થયો? હે?
મારો પગ ભાંગી નાખ્યો હોય બાપા રે.
ખોટો મું હે.
હા હો.
હાલ હાલ નીકળ પોસા પગે નીકળ.
લે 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 આમ તો જો કેમ હાલે હે જાણી અહીંયા માઈન નાખ્યો હોય ને ખોડે ઉપર આઈન પા આવતો જ નહીં. હમણે મેં એને ના જ પાડી હતી તોય મારો દીકરો આવ્યો.
પણ તું તારા બાપને જેવા ને તેવા કાલે હા ઘરમાંથી તો ઓલું ઘરાણું ઠોકી ગયા ને તો તારી પથારી ફરી જાય પછી કેતી નહીં.
પણ તેમાં હું શું કરું આવડાની ગરી જાય હતી.
શીનું શાક બનાવ્યું?
ડાયનું આમ જો તો આખો વાટકો ભરી લીધો.
હા સુગંધ હારી આવે હાથ તો પણ તે રસોઈ એવી બનાવી છે.
હા પણ મારો માન લાગે.
એટલે ઈ મારા દીકરાને સુગંધ આવી છે ને એટલે આ લેવા આવ્યો છે.
હા ઈ તમારું સાચું. હાલો હું તમને ખાવા દઉં.
હા દઈ દે દઈ દે ને હું ભૂખ્યો મરીશ.
પેલા ભૂખ લાગી હે.
હે બોન તને ભૂખ લાગી હે ભઈલો લેવા જ ગયો હે હમણાં લઈને આવે ને એટલે તને ખવડાવીશ.
કા ભલા હું થયો?
ઓલા ભાઈએ મને પગ માથે ધોકો માર્યો.
કા પણ માર્યો?
પહેલા હું રોટલી લેવા ગયો તો ને તો ઓલા બેને મને ન દીધો ને તે બેન વહી ગયા ને તે હું રોટલી સોરવા ગયો ને તા ઓલા ભાઈએ ઝાલીને મને ધોકો દાબ્યો.
ભલા થોડું સોરાય આપણે.
પણ પેલા બોનને બહુ ભૂખ લાગી તો એટલે સોરવું પડ્યું. હાલો પેલા અહીંથી વહી જઈને બોનને જ આપશું ને તો બોનનો ટાટિયો ભાંગી જાય છે.
એટલે ડોશી તને કહું હું તો થાક્યો લે હવે.
એ શું? એ કા થાકી રહ્યા ડુઆ?
કામ કરી કરી.
હવે તમે ક્યાં કામ કર્યું હે? તમે તો બેઠા હતા, હું પાણી વાળતી હતી.
હવે આ હાલ થાલમાં થકાઈ જાય લે તને કહું.
એ તો તમાર વાડીએ દો હોય, કઈ કામ કરવું નહીં તો હું કામ વાડીએ આવતા હોય?
પણ તું કહેતી હતી હાલો ડોહા હાલો મારા હારે હથવારો થાય છે.
અને એકાદી હેને કા કૂટી લઈ લ્યો એટલે આપણે કોઈ દી હાલવું જ ન પડે.
કુટીના પૈસા હોવા જોઈએ ને કુટી કુટી કરતી હવે.
એ આગી જીરું વેચીને કૂટી લઈ લેવી છે હો.
હા તે હારું તો લઈ લઈશું બીજું હું.
હા એટલે હાલવું ન પડે.
હા હા
હા હાલો હાલો. લે એ ડુઆ.
હવ.
લે આ છોકરો આમ કેમ હાલે હે?
હવે પૂછું પછી ખબર પડે ડોશી તને કહું.
આ પૂછો જ ખરા.
હા બેટા.
હા.
હવે આ લાંગડો લાંગડો કેમ આલે તું?
આ ઘરે માંગવા ગયા તા ને તે અહીંયા અમને કાંઈ નો આપ્યું ને મારો ટાટિયો ભાંગી નાખ્યો.
લે બોલ ડોશી, આ છોકરાને ધોકો દાબ્યો ટાંટિયો ભાંગી નાખ્યો લે.
આમ તો જો ડુઆ કેવા માણા હે, રોટલો ન દેવો હોય તો કાઠી મુકાય, કોક ને કઈ ધોકો ન મરાય હે ડુઆ?
તો હા હા હા.
આ!
બહુ દુઃખ તો છે ડોશી તને કહું.
હે ડુઆ?
હા. અને આમ જોતા આ છોડીને ભૂખ હોતક લાગી હોય એવું લાગે મને તો.
હા ઓ ડુઆ, અને હું તમને શું કહું?
શું?
એ આ છોકરાને આપણા ઘરે લઈ લે.
હે?
હા.
તો એમ કર, આ બેન તું ઘરે લેતી જા અને હું આના દવાખાના ભેગો કરું લે.
હા. આ દવાખાને લેતા જાઓ તા હું રાંધી નાખું.
હા હા જા અને હારું હારું રાંધજો હો.
એ એ આ ઘીનો શેરો મનાવો હે.
હો હો જા.
હા.
હાલ બેટા તને દવાખાને લઈ દઉં.